જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં દેશો. અમારો નવો વિડીયો તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે છે ને ભાવિકાને આજે છે ને ભાવિકાની આણી કાઢી નાખવાની છે આજે, કેમ કે ખબર વગરના ઓનલાઈન પાર્સલ મંગાવી લે ને પછી મારામાં ફોન આવે, આજ આવે એટલે ઘડીક ઉપાડી લેવી હમણાં. કેમ જોવો તમે મિત્ર, ભાવિકાને છે ને તીખી કરવા માટે છે ને ફોન એક કોઈ ગોઠવી નાખ્યો છે અને જો આ પાર્સલ એને મંગાવ્યું છે. હમણાં આપણે અંદર બોલાવીએ નહીં, આમ ગઈ છે બહાર, કાંક માસી આગળ બોલાવવા ગઈ છે, આપણે અંદર બોલાવીને કહાણી કાઢવાની છે. તો ચાલો આપણે એને પેલા બોલાવીને આવવું હમણાં. વીડિયો બધા થઈ ગયો. આઈ આઈ જા અહીંયા
હા હા
અહીંયા બે તો પૂછ્યા ખાઈશા વગરની કેમ પાર્સલ મંગાવે?
કેમ મારો ફોન તો ન મંગાવું?
પૂછાય તો ખરી ને, આયા પૈસા ખિસ્સામાં હોય કે ન હોય, ફોન આવે તરત પાર્સલ વાળાને લેવા.
મને ગમતું તો મંગાવી લઉં.
આમ ગમતું હોય તો મંગાવી લો, એમ થોડા હાલે મંગાવી લેવી તો ગમે તારે જ્યારે હોય તે ગમે આવી મંગાવી લેવાનું.
હાલે મંગાવું ન હાલે લે
એ પેલા મંગાવી લીધું હતું, તે લેવા જવું પડ્યું હતું.
મંગાવી જ લઉં. હા ભલે,
ને આવીને ફોન કરે કારખાના બહાર આવી, સાગરભાઈ તમારું પાર્સલ આવી ગયું છે.
તો તમારે જવું ને
વારા ઘણી એમ હાલતા છે કઈ પાર્સલ આવે લે મંગાવી લેવાનું.
હાલે જ ને.
હાલે જ ને હાલે જ ને હાલે તારું પાર્સલ
નથી જોતું, જાઓ.
હાલે ને હવે ખોલ હું આવ્યું છે હવે બતાય.
નથી જોતું, નથી જોવું,
એ રે આમની પૂંછડી પછી
નથી જોવું.
ગમે તારે જે આવે એ મંગાવી લેવાનું. ધમ ધમ દાંત કાઢ દાંત કાઢશો.
જો તો મારે નથી જોવું, જાઓ.
હાલે જોતાનું છે,
નથી જોવું મારે,
જોતાનું છે કે નથી જોવું?
મારે નથી જોવું,
નથી જોવું.
નથી જોવું.
જયારે હોય તે આવીને મંગાવીને કહી દેવાનું.
કરી જ દેવું છે,
હવે મંગાવતી નહીં પૂછ્યા ખાઈશા વગરની,
મંગાવવું જ છે. હમણાં મંગાવી લઉં,
પૂછીને ડાયરેક્ટ તમારું પાર્સલ આવી ગયું છે લ્યો.
મંગાવી જ લેવું હમણાં, પાછું મંગાવી લેવું.
હું મંગાવી લેવું છે?
જો આટલું મોંઘું મંગાવું, જો
માર ખાય હવે મંગાવી. હું મોંઘું મંગાવી?
ગમે એ મોંઘું મંગાવું. ત્રણ ચાર કલર મંગાવી લઉં. જો
એ મંગાવી એની પાર્સલ ઠોકું
તમને ન ઠોકું.
કાંઈક મંગાવી એવું આમ કાંઈક ધોકો ભારે આવે ને એવું મારવાનું મન થાય ને આમ તાણી નીટી જાવ.
હું કાં હું સારું ન મંગાવું?
હું સારું મંગાય?
હું કામ ધોકો મંગાવું?
ધોકો મંગાવે એટલે ધોકો ખાઈ ખબર પડે ને કેવો આવે એમ.
ના રે ના, હું સારો મેકઅપ ને એવું ન મંગાવું.
મેકઅપ ની એક તો કેન્સલ કરી નાખ્યું તું, ફોન આવ્યો હતો.
તમે કર્યું, મેં થોડું કર્યું. ત્યાં મારો ફોન મારા
મેં કીધું હું નથી આયા બહાર સૌ ખબર વગર મંગવી લે.
મારા પાસે થોડો ફોન હોય.
આ ખબર વગર ના મંગવી લે તો કઈ એમ હોય કે ખબર વગર ના ગમે તારે જ્યાં આવી આ લ્યો, આ લ્યો, આ લાવો મંગવી નાખો લ્યો.
હમ મંગાવું જ છે.
અહીંયા માલતા છે મંગાવવું હવે. હું મંગાવ્યું આમાં કીધું નથી એની તે પાર્સલ વાળા મને ન ખબર હોય.
હાલે જ ને. હું કામ કહું? એને થોડી ખબર મેં મંગાવ્યું હોય ને.
હું મંગાવ્યું કે નથી કેવું હોય જ નહીં, મળશે નહીં આમાં જે હોય
નથી કહું. તો તમે પહેર લઈ જો.
ગો.
જોઈ લે તો નીકળે તો પહેરવાનું.
હા હું પેલે ગમે એ નીકળે, હું વેચ નાખી,
હવે શું ખાતો ત્યાં ટાટિયો ના ભાંગું.
વેચી જ નાખું ને, પૈસા વેચી દીધા.
તો હવે કહો તમે પહેર લઈ જાઓ.
એ બિચારા ભાઈ બહેને ઉછીના જ લીધા.
ભલે લીધા.
મને કે તમને ખબર ના, મેં મને ન ખબર હોય. જે આવે એ ભૂમ નારાયણ મંગવી નાખે.
તો એ પહેર લઈ જે હોય એમાં.
આને છે ને અહીંથી તોડ નાખું આમ.
ન પહેરો તો વારો છે જે હોય એમાં.
આ શું આવ્યું છે? આ આ શું આવું ભૂંડું મંગાવ્યું?
તો
આ તો ટી શર્ટ લાગે, મારે આટલું મંગાવ્યું લાગે.
હા, જો એટલે પહેરી લે જાઓ. પહેરો પહેરો. જીન્સનો પહેરણ પટ્ટો છે તમારે પાછો.
હમ પટ્ટો આવ્યો હું. હા હા, આ તો સોડિયું નો પટ્ટો છે.
હા લે તમારે લગાડી દેવાય.
કેવો વાગે?
હા હવે લાવ તમે મારે મંગાવું જ છે.
મંગાવી
જાઓ
પૈસા વગરનું મંગાવી.
મંગાવું જ છે. જાઓ તમને મારી આઈને હું પેલ લઈ જો.
આ તો કુર્તો મંગાવ્યો. આ
પેલો પેલા પેલો
આવા મેં મંગાવવાના હોય એમ જોતો કરી આમ કઈક કલર તો જોઈતી હો તું. આવો હોય કઈ હાવ હું હારો હોય, તંબુરો હારો છે.
હારો જ છે, હારો જ છે. હં.
ગમે આવી ભમદારન મંગાવી લે.
પેલો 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 તમે કીધું મારે ટી શર્ટ મંગાવી ટી શર્ટ પહેરી લો.
હાલે તારું નથી જોતું, નથી જોતું હાલે. હવે બતાય કેવી છે પહેરી જા, આમ પહેરતે જા. ભાગ પહેરી ના કેવી પહેરી છે. બાથરૂમમાં આવી જા,
હો હો.
જાવ દે. આપણે મિત્ર એને મોકલી દીધી છે કુર્તી ટ્રાય કરવા. જે આવે મંગવી લે ને અહીંયા હોય નહીં કાંઈ ખિસ્સામાં તે તો સારું હતું. ભાઈ બંધ હતો તો એને આપ્યા મને કે લ્યો સાગરભાઈ કે હું આપું, હાલો કે લઈ આવો જાવ. તો આપણે એની ભાઈ બંને દઈ દઈશું પગારે પાછા. પછી હું છે કે જે હોય એ વસ્તુ મંગાવી લે વારા ઘણી, આને કેવું પડે નકર આ છે ને મંગાવ્યા જ કરે. હું હે ના રે ના, વાસળી ના લેવી હવે. આ એકલા કુર્તા લીધા કરે ને હું વાસળી લીધા કરે? આ એક વાસળી જેવી તો છે, ગઈ છે. આવું નવું ગાઈસ મંગાવવા કરે ને આપણે છે ને શું કેવું એને હવે આપણે સારું છે. આ આઈ ગયું બધું હવે. આ ક્યાં વહી ગઈ પૈસી?
હા, ભવૈયા મંડળ આવ્યું,
કુલદીપભાઈ
ભવૈયા મંડળ આવ્યું. તક થઈના થઈના કઈ.
તો શું હવે મને તો કપાઈ નાખીશ, ફિટિંગ કરાવવા જવાનું છે.
હારી છે લ્યો મિત્રો. એને આ કુર્તી મંગાવી હતી, કઈ બહુ હરકી અણી કઢાણી નહીં, બહુ જામી એવી, પણ હે ને કાઢાઈ છે, જાય જાય ઉલળતી ઉલળતી. કાંઈ વાંધો નહીં, ફરીથી આપણે એની અણી કાઢીશું. કેમ કે કુર્તી મંગાવી છે, કેવી આવી છે બતાવી તો ખરી વિડીયોમાં. મને તો કલર ના જામતો, કઈ કલર તે બેકાર મંગાવ્યો.
એમ ગતું એ મંગાવ્યું.
પણ બીજા કલરની વાટ જોવાય ને કે બીજી મંગાવે. કલર તો કલર બેકાર છે, મને કલર બહુ ના જામતો.
કપાઈ નાખી તો અહીંથી.
કાંઈ કપાવી ન મંગાવીને કપાઈ નાખવાનું.
હમ
મંગાવવા હું લેવા
મેં તને કીધું
મામી ખીજાણા.
પૂછ્યા વિના ના મૂકી લ્યો છો તે.
જય માતાજી કાકા.
કાકા દેખાય.
કાલ આવું ને?
મને મને ખાલી દેખાડી હતી, મંગાવવાની છે એમ ક્યાં કીધું તું?
કાલ સાંજે.
સારું મિત્રો, મિત્રો આજનો વિડીયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં.
એટલે એને ખબર.
બધાને બાય બાય.
પેલી તે ફોટું ઓલી કરી.
હે.